સૌથી પહેલાં તો તમને બધાયને દિવાળી અને ધનતેરસની ખૂબ ખૂબ શુભકામનાઓ. તો ફ્રેન્ડ્સ, ધનતેરસના દિવસે યમનો દીપક પ્રગટાવવામાં આવે છે. શાસ્ત્રો મુજબ જે ઘરોમાં યમનો દીવો પ્રગટાવવામાં આવે છે ત્યાં અકાળ મૃત્યુનો ભય રહેતો નથી. એટલે તમારે ધનતેરસના દિવસે ધનતેરસની પૂજા કર્યા બાદ રાત્રે તમે યમનો દીવો પ્રગટાવી શકો છો. એટલા માટે તમારે ધનતેરસના દિવસે તમે જુઓ તો બધા ઘરોના આંગણામાં યમનો દીપક પ્રગટેલો તમને જોવા મળશે. આ યમનો દીવો ક્યારે અને કયા સમયે પ્રગટાવવો જોઈએ, આ ઉપરાંત તેના કયા કયા નિયમો છે અને કઈ બાબતોનું આપણે ધ્યાન રાખવાનું છે અને કઈ દિશામાં અને કઈ જગ્યાએ આપણે રાખવાનો છે અને દીપક ઠર્યા બાદ તે દીપકનું આપણે શું કરવાનું છે, એટલે કે યમના દીપકની તમામ સંપૂર્ણ જાણકારી આ વિડીયોમાં હું તમને આપીશ. એટલે વિડીયોને તમે અંત સુધી જરૂરથી જોજો. અને ધનતેરસની પૂજા કેવી રીતે કરવી, કયા સમયે કરવી, એ બધી સંપૂર્ણ જાણકારી પણ મારી ચેનલમાં તમને તેનો વિડીયો મળી જશે. તો જુઓ, ધનતેરસના દિવસે રાત્રે યમનો દીપક પ્રગટાવવાનો હોય છે મિત્રો. તો જો સૌથી પહેલાં તો મોટું આપણે માટીનું જે કોડિયું જે માર્કેટમાં તમને આસાનીથી મળી જશે તે તમારે ખરીદવું હોય તો એ પણ તમે લઈને આવી શકો છો. એ ના મળે ને તો આ રીતના જો મેં લોટ લીધેલો છે તેનો દીવો આપણે ગોળ, ચોરસ કે કોઈ પણ આકારમાં તમે બનાવી શકો છો મિત્રો. જો આ દીવામાં આપણને 4 ઊભી વાટની જરૂર પડશે, તો તમે 4 અલગ અલગ વાટ બનાવીને મૂકી શકો છો, અથવા તો જો આ રીતના મેં જે રીતના કર્યું છે એ પ્રમાણે 2 લાંબી વાટ બનાવીને પણ મૂકી શકો છો. તો આ ચૌમુખી દીવો જો અહીંયા તૈયાર પણ થઈ ગયો છે. હવે આપણે છે ને આ દીવો ઘરમાં પ્રગટાવી પછી ઘરની બહાર લઈ જવાનો હોય છે. તો ઘરમાં જે જગ્યાએ દીવો પ્રગટાવવાનો છે ને એ જગ્યાએ આપણે સ્વસ્તિક બનાવીશું. મેં અત્યારે આ લોટનો બનાવેલો છે સાથીઓ, તમે ચોખાનો પણ બનાવી શકો છો, કેમ કે સ્વસ્તિક છે ને એ શુભ માનવામાં આવતો હોય છે. સ્વસ્તિકની જગ્યાએ તમે કોઈ પણ રંગોળી પણ બનાવી શકો છો. તો આ યમદીપ જે દીવો છે ને એ ધનતેરસની પૂજા કર્યા બાદ રાત્રે 11થી 2 વાગ્યા સુધીમાં દક્ષિણ દિશામાં પ્રગટાવવામાં આવે છે મિત્રો. અને ખાસ કરીને ધનતેરસના દિવસે ઘરના બધા સભ્યો ઘર પર આવી ગયા હોય તો ત્યાર પછી જ આ દીપક પ્રગટાવવાનો હોય છે, કેમ કે આ દીપક પ્રગટાવ્યા પછી કોઈ પણ ઘરના સભ્યો ઘરની બહાર નથી જતા. તો તમે ખાસ આ ધ્યાન રાખજો કે ઘરની અંદર બધા સભ્યો આવી જાય ને તે પછી જ આ દીપક પ્રગટાવજો મિત્રો. તો રાત્રે 11થી 12નો ટાઈમ છે, તો લગભગ મોટા ભાગના ઘરોમાં આ સમયમાં ઘરના બધા સભ્યો ઘરની અંદર આવી જ જતા હોય છે. ત્યારબાદ આ સ્વસ્તિક ઉપર આપણે બનાવેલો દીવો મૂકીશું અને તેમાં જો આ રીતના એક કોડી મૂકીશું મિત્રો.
અને અહીંયા મેં સફેદ તલ થોડાક લીધેલા છે, એ મૂકીશું. તમે કોઈ પણ સફેદ કાં તો કાળા તલ મૂકી શકો છો મિત્રો. અને ત્યારબાદ આપણે અહીંયા ભોગ માટે અહીંયા મેં થોડી એવી સાકર લીધેલી છે, એ આપણે મૂકીશું. તમે સાકર ના હોય ને તો ખાંડ પણ મૂકી શકો છો. અને એક આપણે આમાં સિક્કો મૂકવાનો રહેશે મિત્રો. અને ત્યાર પછી જોઈએ ને તો આપણે આ 4 વાટનો દીવો છે, એટલે આનું આપણે પૂજન કરીશું. તો પૂજન કરવા માટે આપણે આ રીતના જો 4 ચાંદલાઓ કરીશું અને તેના ઉપર આપણે ચોખા લગાવી દઈશું. હવે આ દીવામાં આપણે સરસવનું તેલ નાખીશું અને આખું કોડિયું છે એ ભરી દઈશું, કેમ કે આ દીવો છે એ આખી રાત છે એ પ્રગટેલો રહેવો જોઈએ. અને હવે યમ દેવતાનું આહવાન કરીને તેનો ભાવ પ્રગટ કરીને આપણે દીવો પ્રગટાવીશું મિત્રો. ત્યાર પછી જોઈએ તો આપણે ઘરના જેટલા સભ્ય હોય તેટલા તમે અહીંયા સિક્કા લઈ લેવાના છે અને દીવાની આ રીતના દરેક સભ્યએ પ્રદક્ષિણા કરીને અને સિક્કા પોતપોતાના નામના અહીંયા મૂકી દેવાના છે. કેમ કે આ સિક્કાને આપણે આગળની સવારે છે એ યમદીપ દાન કહે છે, તો એ દાન આપણે આ સિક્કાનું કરવાનું છે મિત્રો. અને હવે પાણીથી આ રીતના આપણે 4 વાર તેને પ્રદક્ષિણા કરીશું મિત્રો. જો ત્યાર પછી આપણે આ રીતના ફૂલો સમર્પિત કરીશું. હવે આ યમદીપને આપણે બહાર લઈ જવાનો છે, તો તેના માટે આપણે છે ને સૌથી પહેલાં એક ડીશમાં આ રીતના મેં ચોખા લીધેલા છે. તમે ઘઉં અથવા તો આપણે બાજરો પણ લઈ શકો છો. તો તેમાં આપણે દીવો મૂકીશું. આ દીવો છે એ મેઇન ગેટ છે, તમારો મેઇન દરવાજો છે, મેઇન દ્વાર છે, તેની બહાર ઘરની આપણે દક્ષિણ દિશામાં આ દીવો મૂકવાનો છે. તો તમારા ઘરનો જે મેઇન દરવાજો છે, જે એન્ટ્રન્સ છે, તેની દક્ષિણ દિશામાં, એટલે કે તમે ઘરની અંદર આવો ને તો તમારા લેફ્ટ હેન્ડની સાઈડમાં આ દીપક પ્રગટાવવામાં આવશે. અને જો તમે ફ્લેટમાં રહેતા હોય તો તમારા ઘરનો જે મેઇન દરવાજો છે ને તો તેની આગળ તમે આ દીવો પ્રગટાવી શકો છો. તો દરવાજાની બહાર દીવો મૂક્યા પછી બે હાથ જોડી પ્રાર્થના કરીશું કે હે યમદેવતા, જેવી રીતે આ દીપક ચારેય દિશાઓમાં પ્રકાશ ફેલાવી રહ્યો છે, એવી જ રીતે ચારેય દિશાઓમાંથી આવનારી મુસીબતોને પણ તમે મારા ઘરથી દૂર રાખજો, મારા ઘરમાં સુખ શાંતિ રહેવા દેજો. તો અહીંયાથી જ અમે તમારું પૂજન કરી રહ્યા છીએ, તો ઘરની બહારથી જ તમે છે ને એ અમારું પૂજન સ્વીકાર કરજો. તો આ રીતે આપણે નિવેદન કરીશું અને તરત જ આપણે અહીંયાથી ઘરમાં જતા રહીશું. વધારે સમય સુધી દીપકની સાથે નથી રહેવાનું અને આ દીપકને વધારે સમય સુધી જોવાનું પણ નથી. તો આવી રીતે આ દીપક આખી રાત પ્રગટેલો રહેશે. અને આ દીવાનું ઉત્થાપન છે ને એ આપણે સવારે કરવાનું હોય છે. તો જ્યારે આપણે દીવો ઠરી જાય સવારમાં, તો ત્યારે તેમાં આપણે રાખેલો જે સિક્કો છે ને એ બાકીના આપણે પરિક્રમા કરેલા જે સિક્કા છે તેની સાથે પણ આપણે દાન કરી દેવાના છે. બાકી કોડીને તમે બીજી વાર પૂજામાં વાપરી શકો છો.
અથવા તો તેને પણ તમે વિસર્જિત કરવું હોય તો એ પણ કરી શકો છો. કેમ કે આ પૂજાની વસ્તુઓ છે ને એ જેમ બને તેમ ઘરથી બહાર જ રહેવી જોઈએ. સાથે જે ફૂલને દીવો કે જે કંઈ વસ્તુઓ છે એને આપણે જલ વિસર્જિત કરી શકીએ છીએ મિત્રો. તો ઘરની અંદર આ દીપકને બિલકુલ લાવવાનો નથી. તો ફ્રેન્ડ્સ, I think Yam દીપકના વિશે તમારા બધા ડાઉટ ક્લિયર થઈ ગયા હશે અને તો પણ તમારો કોઈ પણ ડાઉટ હોય તો એ મને કમેન્ટ કરીને પૂછી શકો છો મિત્રો. અને જો મારો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવા જ વિડીયો સાથે. Thank you for watching.